નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં રાંદેર પોલીસને વધુ એકવાર ડ્રગ્સનો જથ્થો પકડવામાં સફળતા મળી છે. સુરતમાં રાંદેર પોલીસે જિલ્લાની બ્રિજ નજીક ધનમોરા સર્કલ પાસેથી મોપેડ સવાર ત્રણ ઈસમોની ધરપકડ કરી તેઓ પાસેથી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો છે. તો મુંબઈથી ડ્રગ્સનો જથ્થો પહોંચાડનાર ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે.
સુરત શહેર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન હેઠળ સુરત શહેર પોલીસ અનેક ડ્રગ્સ માફિયાઓ તથા પેડલરોને પકડી જેલ પાછળ ધકેલી રહી છે. ત્યારે સુરતમાં રાંદેર પોલીસ દ્વારા વધુ ત્રણ ઈસમોની ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે. રાંદેર પોલીસને મળેલ બાતમીના આધારે પોલીસે જિલ્લાની બ્રિજ નજીક ધનમોરા સર્કલ પાસેથી ચોત્રીસ ગ્રામ જેટલા એમડી ડ્રગ્સના જથ્થા સાથે મોપેડ સવાર ત્રણ આરોપી સુલેમાન ફારૂક કરવા, મોહમ્મદ જાવીદ શેખ તથા એજાઝ અયુબ સૈયદની ધરપકડ કરી હતી. પોલીસ તપાસ દરમિયાન આરોપીઓ પાસેથી જાણવા મળ્યું કે તેઓ મુંબઈમાં મુસા નામના ઈસમ સાથે વોટ્સઅપ દ્વારા કોન્ટેક્ટ કરી મુંબઈ જઈ ડ્રગ્સનો જથ્થો લાવતા હતા અને સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં છૂટક વેચતા હતા અને હાઈફાઈ લાઈફસ્ટાઈલ જીવવા અને મોજ શોખ પૂરા કરવા તેઓ મુંબઈથી ડ્રગ્સ લાવી સુરતમાં વેચી રૂપિયા કમાતા હતા. હાલ આ મામલે રાંદેર પોલીસે ત્રણ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો ડ્રગ્સનો જથ્થો આપનાર મુસા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તેને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે, જેના નામ છે સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક, બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ. એ સલાબતપુરા અને મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે. એ આધારે એમણે જિલ્લાની બ્રિજ પાસે ધનમોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતા આ ત્રણ ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતા એમની પાસેથી ખિસ્સામાંથી આ ચોત્રીસ ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવેલા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
કેટલા સમયથી આ વેચાણ?
અત્યારે તો એમની પ્રાથમિક તપાસ જે માહિતી મળતી કે અહીંયા વેચે છે એ આધારે ગુનો દાખલ કરેલો છે. કેટલા સમયથી વેચે છે એ બાબતની પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે. હા, એટલે જે નાનો નાનો જથ્થો વેચે છે એટલે એ છૂટક વેચવા આવતા હોય એવું જણાય છે અત્યારે હાલની દ્રષ્ટિએ.
એટલે એ પણ બંધારણ.
નહીં, અત્યારે તપાસ ચાલુ છે.